હાય ગાઈસ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? બધાને નવા વર્ષની બહુ શુભકામનાઓ.
Happy new year.
Happy new year, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હવે અમે તૈયાર થઈ ગયા છીએ, બહાર ફરવા જવાનો વિચાર છે. તે અમે ક્યાં જઈએ છીએ તમે અમે આ અમે વિડીયો મૂકીશું, તેમાં જોજો અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
બાય. આ જગન્નાથજી મંદિર આપણે ફાઇનલી આવી ગયા છીએ. આ જગન્નાથજી મંદિરનો બહારનો ગેટ છે. આ જુઓ, લાઇટિંગ કેટલું મસ્ત કરેલું છે. આ જુઓ, આ લાઇટિંગ. આ ગેટ છે. આ ગેટથી આપણે અંદર જઈએ છીએ. આ મંદિર, આ સુંદર નજારો, સુંદર લાઇટિંગ. આ જમાલપુર આવેલું આ જગન્નાથજી મંદિર. આ જગન્નાથજી મંદિરના બહારનો કમ્પાઉન્ડ અને આ ભીડ બી જુઓ, કેટલી ભીડ છે આજે જગન્નાથજી ભગવાનના દર્શન કરવા માટે. જો આ મંદિર, આ મંદિર ઉપર બી કેવું સુંદર લાઇટિંગ કરેલું છે, જુઓ. કેવો સુંદર નજારો છે. આ લગભગ સાત એક વાગી ગયા છે રાતના. ચલો, આપણે હવે મંદિરમાં જઈએ. જો આ ઝાડ, આ જગન્નાથજી મંદિરના ઉપર આપણે આવી ગયા છીએ. અને આજે જગન્નાથજી મંદિરમાં ભીડ કેટલી છે જુઓ તમે. જુઓ. અને આજે જગન્નાથજી ભગવાનને ફળ ફ્રૂટ ધરાવેલા છે. છપ્પન ભોગના દર્શન તમે જોયા. જો, એક એક મીઠાઈ, ડ્રાય ફ્રૂટ.
જગન્નાથજી ભગવાન, તેમની બાજુમાં સુભદ્રાજી માતાજી, એમની બાજુમાં બલરામજી. કેટલા સુંદર દર્શન થયા છે. બધાએ દર્શન કરી લેજો. આવો મોકો દર્શનનો તમને નહીં મળે. હે જગન્નાથજી ભગવાન. આટલો આટલો સુંદર શણગાર કરેલો છે ભગવાનને, માતાજીને. આ દેખો, કાચા કેળા તે ગેટ આગળ મૂકીને તેની શોભા વધારી છે. બધી અલગ અલગ મીઠાઈઓ ભગવાન આગળ મૂકવામાં આવી છે. અને આ બાજુમાં રણછોડરાયનું મંદિર છે, તેમને બી છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા છે. જો, બધાએ દર્શન કરી લેજો. નવા વર્ષના પહેલાં જ જગન્નાથજી ભગવાનના દર્શન કર્યા છે અમે આવીને, અને નવા વર્ષમાં પહેલાં જ ભગવાનના દર્શન કરીએ એટલે આખું વર્ષ સારું જાય. આ રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન અને સીતા. જય જગન્નાથ. ભોલેનાથના મંદિરે આવ્યા છીએ દર્શન કરવા.
આ મંદિરની ગાયો જુઓ. આ મંદિરના પાછળના ભાગમાં જ આ ગાયો બાંધવામાં આવે છે. આ જગન્નાથજી ભગવાનની મંદિરના પાછળના ભાગમાં મંદિરની જ ગાયો છે. આ ગાયોને લીલું ઘાસ ખવડાવી દઈએ. અને આ જગન્નાથજી મંદિરના જ હાથી છે. આ હાથી જુઓ, કેટલો કલરફુલ હાથી છે. આ હાથીના દાંત જુઓ, કેટલા લાંબા દાંત છે. આ જુઓ, આ હાથી, હાથીના દાંત, હાથી કલરફુલ હાથી. આ મંદિરના જ હાથી હોય છે. આ હાથી ને બધા લીલું ઘાસ ખવડાવતા હોય છે. ને આ હાથી જુઓ, આ હાથી આપણને માથા પર સૂંઢ મૂકીને આશીર્વાદ આપે છે. જુઓ છે, પોતાની સૂંઢ આપણા શિર ઉપર મૂકીને ગજરાજ આપણને આશીર્વાદ આપે છે. આટલો સુંદર નજારો જુઓ તમે. અને અહીંયા આ મેદાનના અંદર પાંચથી છ હાથીઓ હોય છે. અને આ હાથી જુઓ, આ હાથી એની મોજમાં જુઓ, એની મસ્તીમાં આવી ગયો છે. કેવી મસ્તી કરે છે હાથી, જુઓ તો ખરા. આ બધા હાથી છે ને એમાંથી આ એક જ એવો હાથી છે કે જે આટલી મોજમાં હતો. કેટલા સુંદર હાથી છે. જે બી આ હાથી જોવા આવે છે તે હાથીને ઘાસ ખવડાવે છે અને હાથીના દર્શન કરે છે. અને આ જે રથ તમે જોઈ રહ્યા છો તે આપણે અષાઢી બીજના દિવસે જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે બલરામજી, સુભદ્રાજી અને જગન્નાથજી ભગવાન આ જ રથ ઉપર બિરાજમાન થઈ અને નગર યાત્રા માટે નીકળે છે. જો આ એ જ રથ છે. આ રથના દર્શન કરી દો તમને.
હવે મંદિરના દર્શન કરી લીધા છે. તમે બહારનો નજારો જોઈ એટલે કેટલી બધી ભીડ છે. બધા નવા વર્ષના ભગવાનના આશીર્વાદ લઈને બધા નવા વર્ષની શરૂઆત કરે છે. બહુ ભીડ છે. મેં મંદિર સરસ આવી ગયા, પણ ભીડ બહુ હતી. જોઈ શકો છો બહારનો સુંદર નજારો.